આ ચકલા પાર ડોંગર ના હોગર થઈ જાય. માળા આટલો બધો ચકલા આવેલો, ડોંગર રવા જ નથી દેવાના. આમ પાર ખતરનાક થઈ જાય, ખાઈ જે બધું મોર ખાશે.
હું છે કનુભાઈ, હું બધો ચકલા હકલા તમે ઉડાડો ને એમ કરો છો, કેમ છે શાંતિ ને?
આમ મારા ભાઈ ડોંગર કરી લેવા આમ હારી દેખાય ચક્કર શાંતિ, પણ આ ચકલો તો મને જપટ નથી દેતા મારા ભાઈ.
આ તમારું છે કે?
આપણું જોર કેવું તો એમ ચકલો પડે, હું ઉરાવાર ઊભો થઈ રહ્યો એમ.
હા બરાબર છે, ડોંગર તો સારી છે.
હા, કેવું લાગે તમને? હારી હે વ્યવસ્થિત છે, જો તો ખરા એક નંબર છે ની.
હા બરાબર છે, બરાબર બરાબર છે. આ પાછળ વાળો આપણું છે. હા
એ ક્યારે લીધું તમે?
ઓહો, આ તો લગભગ 2-2.5 મહિનાથી જીવાના. હા આપણે બરાબર નથી યાર.
ઓ આવડે આ તો ભાઈ મારો ભાઈ 40-45 હજાર રૂપિયા ખર્ચો કર્યો અમે હમણાં.
હા એ વાત સાચી છે તમારી, બરાબર.
અમે 45 હજાર નો ખર્ચો.
ના તમારે દેખાય છે 40-45 હજાર ખર્ચો કરી એવું.
જે આપણો આમ પેલો શેડો બાવળે દેખાય ને ઓળો એટલે સુધી.
હા બાબાજી આવો બેહીએ તો બીજું શું કરીએ, હવે નવરા છે તો ખાલી.
ના ના, હમણાં ચકલો મારા ભાઈ.
ના આવતા આવતા બાબાજી આવો.
હા તો બેહલીએ જરીક વારો, પછી ચકલો આવે પછી હાલા ઘેરવાળા લોસો કરી નાખ મારા ભાઈ.
એ તો ચકલા તો આવવાના, આખી જિંદગી સુધી ચકલા આવવાના.
હા,
બેહો.
ચકલો લ્યા ઘડો પડે, શું કરે?
હા શું ચાલે છે બીજું બધું શાંતિ?
બસ આપણે કમ્પ્લીટ. તમારી તબિયત પોણી કેવું ચાલે?
બધું કમ્પ્લીટ કડક છે સાહેબ, બધું બરાબર.
એક નંબર. બધા હારો હોય તો બધું સારું એમ.
શું છે પછી તમારે આ પેલું ઘરની બાજુમાં ભૈલુભાઈને બધા શું કરે છે
હા મારા ભાઈ, જમાવટ પાર્ટી.
એવું?
હા, એટલે જમાવટ એટલે વાત જવા દો.
હવે મકાન મકાન બધું ભારે બનાવી નાખ્યું એ લોકોએ.
અરે ભાઈ વાત જવા દો, જમાવટ એટલે તમે વિચાર કરો યાર, છોરું છોરું પણ લે હાલો ખતરનાક.
હા હું નોકરી શું કરે છે સાહેબ?
હાલો નોકરી તો મારા ભાઈ એ કંઈક ડૂબાઈ જતું એમ કે ખરું.
એવું દુબઈ જતેલું?
હા, ડૂબાઈ જતું એમ કે.
હવે મકાન મકાન તો બહુ ભારે બનાવી નાખ્યું.
અરે એવી યાર
હમણાં કઈ જગ્યાએ છે?
શું ખબર હમણાં હશે કઈ કઈ પરતા ભાઈ પૈસા વાળી પાર્ટી, આપણે નોના મોણા એટલે આપણે આપણી જેવું કરવા પડે, ચકલ ને બધું ઉડાડવા પડે એમ ડોગર એમ.
બરાબર છે. તો ફોન ફોન કરો એમને, બોલાવો, કંઈક વાતચીત કરીએ, બીજું શું.
હા, ફોન મારો હાલો, મારે ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે હું ઘેર મેલી નાખી આવ્યો અને હું કાંઈક આવતો રહ્યો એમ ગાડામાં.
હમ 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 બરાબર, તો મને ફોન લગાડો તો.
હા તમે લગાડો, જો ફોન લગાડો તો લાગી જાય સારું.
હા મારી પાસે
મારે ઘેર તો મોબાઈલ છે નહીં,
આ ઉભા રહો તો ફોન કરીએ. ઉભા રહેજો,
લગાડો.
અરે જો ફોન કરીએ.
આ મોટી પાર્ટી ને એટલે મોટી પાર્ટી મોટી પાર્ટી જેવું આ કોક હોય
પાર્ટી મોટી નથી પણ આ કંઈક લાહી જ પાર્ટી જેવું એવું લાગે, એટલે જ ફોન યુએસમાં બોલે ને.
આપણે નહીં ખબર ભાઈ. અમારે પાડોશી જોડે આપણે એટલું બધું આપણે કોઈનું ખોટું વિચારીએ નહીં.
પણ તમને કઈ બળતરા જેવું તો નથી થતું એમ વિશે આપણે?
બળતરા થાય પણ હવે શું કરીએ, બળતરા થાય દરરોજની વાંચો આમ ભભળાવીએ અમે બેઠા બેઠા, કેમ કે અમારે ડોગરોમાં ચકલા ને બલાડા ને એવું ઉરાવીએ.
અલે તમે વારંવાર ડોંગરો નથી જોડો ને, બેહન શાંતિથી. હું ડોંગર ડોંગર તો આખી જિંદગી ડોંગર જ છે યાર.
અમારા ભાઈ આખા વરસના રોટલા કરી આલે આ ડોંગર.
હવે રોટલા તો અમે પણ આ ભૈલુભાઈ બાલજીના રોટલા નથી કાઢતા આખું.
હા
હા, ઉભા રહો, બેહો બેહો બેહો.
ના ના, ઉભા રહો, પણ જરીક ઉરાઈ દે તો વાંધો નહીં આવે એમ જતા રહે.
બસ, બધું કમ્પ્લીટ છે. હા, આપણો ફોન લાગી ગયો અમને.
હા, રોવા દે ને.
જય સિયારામ ભૈલુભાઈ, કઈ છો? આવી જાઓ, તમારા ગામમાં આવેલા છે, આવી જાઓ. આપણા ખેતરમાં અમે કનુભાઈને બેઠેલા છીએ, આવી જાઓ.
હા, સારું છોરું લ્યા.
બે ઘ ભૈલુભાઈ. હા હા જી, બોલો. હા, પણ મારી વાત સાંભળો, તમારી વાતો બધી અમારે સાંભળી છે થોડી થોડી. તમે કંઈક ઊંચો બિઝનેસ કરો છો ને બધું, તો આ બાજુ આવો ને, થોડુંક આપણે વાતચીત કરીએ યાર, અમને બી થોડી માહિતી મળે ને યાર. હા, આવી જાઓ આવી જાઓ, અહીં આવી જાઓ.
વાત થઈ ગઈ ને ભાઈ?
હા, વાત સારું, આમ તો સારું છે, પણ સારું મને હજુ સુધી નથી ઠેકડું લાગતું.
શું કે કેવું કે? ના, મને વિશ્વાસ ગળે હું યાર, કે અમારી બાજુ બાજુ રહે ને એટલે અમને એ તો હમણે ખબર પડી જાય.
અરે હાટો ને, હમણાં આવી ગયા ખબર પડી જશે નહીં કે હમણાં આવી ગયા.
આપણે તો એટલી બધી ભાઈ શરત રાખીએ નહીં.
ના, હમણાં આવી જાય, ખબર પડી ગઈ.
હા
કનુભાઈ, ભૈલુભાઈ આવતા છે એવું લાગે.
હા, આવી જાય આવી જાય, આવે જ છે લ્યા.
હા, આવી ગયા. હા, આવી ગયા.
એ સારું, મળીએ નેક્સ્ટ ટાઈમ. હેડો, આવું થોડી વાર.
ઓ ભૈલુભાઈ, આવી ગયા આવી ગયા. બે બે બે.
પાર્ટી ને ઊંચી એટલે આ ઊંચી છે કે.
ઓ સાહેબ સાહેબ સાહેબ, અહીંયા અહીંયા આવી ગયા. બે અહીંયા અહીંયા બે.
હા,
હા,
લે પણ પાડે લે. હા, બે રહ્યા તમે ખબર તો
શું છે બધું શાંતિ? ચશ્મા લેશે ઉતાર. આ બાજુ શાંતિ?
હા હા, ઓ ખતરનાક અમારે
શું ચાલે છે બીજું બધું શાંતિ?
બસ ખતરનાક જ હોય અમારે.
હવે તમારા વિશે બધી વાતો સંભળાય છે બધું.
કેવી વાતો?
હું કરો છો અમન ત્યાંથી શીખાડો યાર. હવે તમે પેલો કયો બિઝનેસ કહેતો યાર?
ધોળા બિઝનેસ મારો
એટલે એ કેવો લ્યા ધોળો બિઝનેસ
એ કેવો લ્યા ધોળો બીજ મેં
એવો થી આપણા અહીંથી મકાઈ લઈ જવાની અને દુબઈમાં જઈને દળાવીને વેચી દેવાની.
એટલે? હા, ખાઈ જવાની.
ના, દળાવીને વેચી દેવાની, એવો બિઝનેસ મારો.
હા, ના, આ હું લબડે ભાઈ ભાઈ મોબાઈલ છે
હે આપણી અરે રેવા દે, ક્રેટાની ચાવી તને ખબર નહીં પડે.
તો અહીં લઈ આવો ને તમે ગાડી. તો ગાડી કઈ મૂકી તમે?
ના રે, ગાડી
ઓહો હો, આટલી બધી જગ્યા મિલી ને તમે ગાડી યાર ત્યાં મૂકી આવ્યા, અહીં લઈ આવવાની હતી યાર.
એટલે નેસા ઉતરે એવી નહીં મળે યાર. તમારે આવા રસ્તે મારી ગાડી બગડી યાર, એટલે બીજું
આ કેવી વાતો કરે
ખબર પડે આવે એટલે ગાડી બગડે.
કશું નથી.
હે?
હા, એટલે આ છોટી મોટી ભરે
એટલે કેવી ગાડી છે તમારી?
હાલું લાહુ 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 લાગે નહીં, લાહુ લાગે.
ના, નાની મોટી ક્રેજ આવી જાય. એટલે હું વાતો કરું લે,
અરે બધો પોલ ઉગડી જવાનો હતો.
હા, લાહુ મને લાહુ લાગે.
હું લ્યા, હું જી.
હે, કઈ નહીં, તો પેલી ગાડી તમારી અહીં લાવવાની વાત કરતેલા, અહીં
હે,
ના ના, એ ગાડી તો નહીં આવે, રેસે રહેવા દો તમને.
લઈ આવીએ અમે.
ગાડી હું નડે?
હમણાં બે ચાર દાડામાં મેં તમને ઇજ્જત જશે એમ કરી મેં નહીં કીધું, પણ આવ્યું ને ચાલતું ચાલતું આવે આમ રોડે રોડે બધું.
કનુભાઈ ધીમે, કનુભાઈ
અલ્યા હું વાત તો મારી વાતો થાય, અરે મારી
ના
ધીમે વાત કરો,
વાતો થાય.
ના ભાઈ, તારી વાતો અમે નહીં કરતા.
ધીમે વાત કરો કનુભાઈ. હમણાં જ છે બાજુ ભૈલુભાઈ પાછા એમને
હા
હું વાતો હું કે
ઘણા જણા મળ્યા ખોટું નહીં લાગે યાર.
હા, ઘણા ઘણા.
હેડો ત્યારે આપણે મળીએ. મારે
ઉભા બેહો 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 બેહો.
હે હે, આ
એટલે મારે ફોન પર ફોન આવે એમ સાહેબના આપતા હોય
એવું
ઘણાના ઘણાના
એટલે
એટલે
બૂચ મારેલા આમાં.
મારે બધા આગળથી ફોન ઘણા આવે એમ સાહેબોના.
કોના આવે? સાહેબોના.
હા,
હા બરાબર છે.
એ
બધા મારે નીચે કામ કરે ને એટલે
એવું એટલે તમે શું નોકરી કરો છો?
આ બધા બૂચ મારેલા આવા.
મેં કીધું જ ખરું, ધોળો બજાર એમ, ધોળો ધોળો બિઝનેસ.
એટલે ધોળા બિઝનેસ એમ, મકાઈ વેચવાનો બિઝનેસ.
હા, ધોળો બિઝનેસ, લોટ. હા, મકાઈ સોના આમથી અમે ફાટવા માંડે પછી.
હા, એટલે મકાઈ વેચવાનો બિઝનેસ એમ કીધું એટલે મને જરીક પેલું
હા,
હા, એટલે હા, તમારે તો ડોંગરી કીધી જશે
હમા જેવું લાગ્યું.
ડોંગર તો અમારા બાપ દાદાના, અમારા નહીં જ પૂરું થઈ જાય.
અમારે તો એને થઈ જાય એ બધું પાર્સલ. અમારે ને પેલા ચાર લાહ, પેલા ચાર લાહ આવે ને એ લઈ જાય અમારે તો 50 રૂપિયા દે પતી જાય.
એ તો વાત બરોબર, એટલે તમે નહીં બરોબર. હા, એ હા, એટલે
પારે
એ વાત એ
થેલા લીજીને ઉસકીને મેલી આલે માર્કેટમાં.
વાળીને આમ ફેશન માં કાઢીને પૂરું.
હા હા, માર્કેટમાં બરોબર. હા, તો આપણે મારે મારી પાસે વધારે ટાઈમ નહીં મેં અને મારે આપણા ઘણા ફોન આવે દેખાય ને તમને.
હે જરીક બિહાડે, એ જરીક જરીક બિહાડે, ટાઈમ એનો બગડે આલી એમ પારે.
હા હા હા, એ મારે ઘણા ઘણા પેલી ટાઈમ આવે એમ.
થોડીક વાર તો બેહો બેહો બેહો.
ના, નહીં બેહાય લ્યા, નહીં બેહાય લે મારે તમે ને એટલે હા મોણ હાલે.
અરે આપણી જ જગ્યા આ બધી, આ જગ્યા આપણી જ છે. બેહો, કોઈ ટેન્શન લેવું નથી.
હા, જગ્યા ભલે આપણી હાથે
અહીં કોઈ તમને મારે એવું નથી સાહેબ.
એ આ બાજુ મેં એ ભાઈ, આ આપણી ડોંગર ને આ બાજુ
એટલે
હા તો તમને અમે બેહવા બોલાવતા નહીં, પણ એનું કારણ તમને ખબર કે તમારે આવા મોટા માણસ જોડે અમે બેસીને થોડું નોલેજ લઈએ.
ડોંગર ઓમની
અમને પણ આવા ધોળા ધોળા બિઝનેસ ના ધોળા
જરીક આપણી કેપેસિટી વધે જરીક એમ
મારું નોલેજ લેશો તમે બહાર કઈ કહીએ તાર સબ જમીનમાંથી વેચી દેશે.
ના ના અમને ધોળા બિઝનેસ,
એટલે કે મારું, હા, એ વાત હતી. મારી જોડેથી કંઈક શિક્ષા લો, તમેથી કંઈક આગળ પ્રગતિ કરો, કંઈક આગળ વધો.
હા ધોળા બિઝનેસ કરવાની અમને
હા, એમ તમે મરી જ જશો
ખબર પડે નહીં જરીક.
ખબર પડે જરીક એમ.
ભૂંડા, હું મરી જ ગયેલો. એટલે વાત સાંભળો, તમે મારી જેવું ભણો નથી.
એક કામ કરો ને ભાઈ, ભાઈ તમે ઊભા થઈ જાઓ ફટાફટ, અહીંથી નીકળો, નીકળો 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 નીકળો.
બોલો. હા, તો મળીએ. સારું, મળીએ તો.
યાર ભૈલું ભાઈ તો ફોન જ નહીં ઉપાડતા. આજે તો જો મને મળી જાય ને તો આજે તો હું ફોડી ફોડી નાખું. આખું ગોમ કેમ નથી હોમું થતું તો એને નહીં છોડું. ગોમના ખોળામાંથી કાલ લાવે. આટલું ફોન જ થી ઉપાડતા, થી ઉપાડતા. બે જણા દેખાય છે મને. એ બે જણાને પૂછ્યું, ફોટો હમણાં જઈને બતાવો, આ ભાઈને ઓળખો છો કે નહીં? તો મને કી દેશે. એટલે પછી ફાઇનલ, પછી ફાઇટ ચાલુ. પેલું ભાઈ,
હા ભાઈ કોક બિઝનેસ આવ્યા.
હા,
આ ભાઈને ઓળખો?
હા હતા હમણાં હતા બે ઇન્ડિયા.
હે,
હા
પેલો ધોળો બિઝનેસ એમ કે ચલો જ નહીં,
અરે હમણાં દુબઈમાં અહીંથી લીજીને ઇન્ડિયાથી લીજીને દુબઈમાં જઈને મકાઈ ખાવાનું બિઝનેસ કરીએ એમ કે પેલા અહીંયા અને હા દળાઈને ખાવાનું.
દડા મકાઈ ખાવાનું નહીં, દડા આવીને વેચેલો લોટ એમ.
અને પાછા મને એમ કીધું કે ધોળા બિઝનેસ કરીએ એમ.
હા, એવો ધોળો બિઝનેસ કરી એમ કે પેલા.
તમે પાછા એનો કોન્ટેક્ટ કરી શકો છો? મારે એનું બહુ અર્જન્ટ કામ છે.
એટલે અહીં આવતા અહીં આવતા અહીં આવતા,
ના, હમણાં અહીં તરત જ ગયો, અહીં બે ઘડીક હમણાં જ
પણ
બરાબર બરાબર,
પકડી લાવે.
બેહું કઈ, મારે બેહવાનો ઓફિસ
અહીં બે બે બે. હા અહીં તમે સાહેબ સાહેબ કહીને બે, અમે એ જ બે બે બે
અમે અહીં બેઠેલા ખેતરમાં જ બેહી રહીએ.
મારે.
બે.
હા બોલો.
તમે મારો શું કરવા?
ના ના, મારતા નથી. હમણાં પેલો તમારી જેવો જ આવેલો એટલે અમે એ જ જાણી ગયેલા.
ના, મારી વાત સાંભળો તમે. મને કઈ બી રીતે આકાશ પાતાળ એ કરી દો, ધરતી ઉપરથી આકાશ લઈ આવો, પણ એ મોણા મારે જોઈએ.
હવે હા,
એ મને ઠોકીએ.
અને હમણાં ઝોલું અને ધરતી ને બધું એક થઈ ગયું.
હા, પાછા આપણે બનાવે કે તમે.
એટલે તમારે શું થયું છે સાહેબ?
કઈ જ નથી થયું. ધરતી આકાશ પાતાળ એક કરી દો તમે, પણ મને આ મોણસ ગોતી આલો.
એટલે ધરતી ફાડી નાખી.
ધરતી ફાડીને આકાશ નહીં લઈ આવો, પણ આ મોણસ મને શોધી આલો. મારે એટલું અર્જન્ટ કોમ છે આ મોણસ હંગાત. તમને પછી વહેણ બધી ખબર પડી જશે.
એટલે તમારી હારું અમે ધરતી ફાડીને આકાશને બધું એક કરી નાખીએ એમ કે?
અલ્યા પણ પેલો મોણે એટલો મને શોધી આલો. તમને પછી તમોન છે ને.
જો ભાઈ, વ્યવહારિક વાત કરવાની બરાબર. નાહવું હે અહીંથી કે પછી અહીં બેહવું હે?
એ મને પેલો પરુણો પડેલો માર દેવું.
ના બરાબર બરાબર. ના કનુભાઈ બરાબર, મને એમને શાંતિથી વાત કર. તમારે ભૈલુભાઈનું કામ છે કે પછી ધરતી ફાડીને એક કરવાની?
ના ના, ભૈલું ભાઈનું કામ છે, આ ભાઈનું કામ
હા તો એ ભૈલુભાઈની વાત કરો. બોલો, શું થયું હતું તમારે ભૈલુભાઈને?
કઈ નહીં. તમે એને હમણાં બોલાવો, તમને ખબર જ પડી જશે ઓટોમેટિક.
એવું
હા.
કઈ નાસ્તો કરાવશે કે આપણે?
ભૈલુભાઈ તો યાર બહુ ઊંચા માણસ છે. હમણાં તો કે દુબઈ નોકરી કરે છે, હમણાં જ મારી જોડેથી બેસીને જાય.
થોડો બિઝનેસ કરે એમ કે લોટ વેચે એમ કે.
અને આટલી બધી જગ્યા છે ને, અહીંથી તો કે ગાડી નથી આવતી એમ કે. તો સાહેબ, તમે ભૈલુભાઈને જોવા આવ્યા વાત બરાબર છે. ભૈલુભાઈ તો યાર બહુ પૈસાવાળી પાર્ટી છે અને તમે શું કામ પડ્યું એવું હતું તમારે?
હા, મો મો હા,
એટલે કઈ રીતનું સાહેબ તમારે બની?
હે કઈ નહીં ભાઈ, આ તમે મને એ માણસને શોધી આલો,
હા, હે થોડુંક આ બાજુ ફરીને વાત કરો એટલે અમને ખબર પડે.
મને એ માણસ શોધી આલો તમને.
હા હલો સાહેબ,
બસ બસ.
હા
તમારે શું એ પણ એટલી બધી એ માણસની જરૂર પડી યાર? એ માણસ તો હમણાં અહીંયા આવેલા મારી જોડે ને યાર, એ તો સારો માણસ છે યાર.
યાર, એ માણસે મારી ઓફિસની ઓફિસો, ઓફિસની ઓફિસો, મોટા મોટી ઓફિસો હલાવી નાખેલી છે.
એવું
હા, અને એ માણસને
તો એક કામ કરો, બરાબર, એ માણસને એક કામ કરો, તમે અહીંયા બેસો, હમણાં જ જતા હશે, હું હમણાં પકડી લાવું.
હા,
હો, બે મિનિટ બેસજો બરાબર.
પણ ઉભા રહો ના, ઉભા રહો.
મને સાહેબ તમારું નામ શું છે?
અમારું નામ ભોગીભાઈ.
ભોગીભાઈ. ભોગી સાહેબ, ભોગી સાહેબ
હા હા
હા, ભોગે પેલો ભગવો સાહેબ.
એમ ને? તો આ ભૈલુભાઈ આટલું બધું શું ગોબાન કરેલું છે સાહેબ?
હા, બોલો. હમણાં હું અમને કે ને કે એણે 50 લોનો લીધેલી છે લાખ લાખ રૂપિયાની, તો અહીંયા તો હમણાં બે ભોન જ થઈ જશે. કેવા જ પડશે હવે અહીંયા ગમે તે તો કેવા જ પડશે, પૂછપૂછ કરે છે એટલે.
એ ભાઈ, આ બાજુ ફરી વાત કરો.
હા, એ ભાઈ છે ને, હવે તમને કહી દઉં તો તમે દિલ પર પથ્થર રાખીને ખાટી છાતી રાખજો,
હા
આપણે શું કા પથ્થર રાખીએ નહીં?
કેમ કે કશું થાય નહીં તમને.
સારું, અમારે શું કાચી છાતી રાખવાની?
હે ને,
અને અમે અમારે દિલ ઉપર છે ને એક એક 20-20 કિલોના પથરા પડેલા, એટલે
આ તમારા કોઈ
હા,
અમારે મથરા નથી.
મચ્છર ગણે ગણે.
એ તો અમારે પેલી પરંપરા
ખેતીનો તંદુરસ્ત કરવા
એમ કીધે ને ખબર પડે કે નહીં પડે તને?
અમારી અમારી પરંપરા છે એવી એમ મચ્છર તેડે.
આ વાડા કોનો ભઈલો ભાઈ ને
ના ના, આપણા
આ તો અમારા છે, અમારા છે, અમારા.
અમારા અમારા એને તો કશું હાલતા જ નહીં ને એ મોણો.
ડોગર કઈ હારે છે જો
પણ યાર, એ તો બહુ મોટો મોણો યાર.
જો હે, જો તમે એ ભાઈ એવો કાંડ કરેલો છે ને, 50 લોનો લીધેલી છે,
ઓહ,
એક એક લાખની.
50 લોનો?
હા હા,
એક એક લાખની? એ કઈ રીતે યાર લોનો લીધી?
એ બધું એ તમે આવો ને હમણાં, એ બધું કહેવાનો સમય મારી પાસે નથી. તમે મને મોણે જ લાવી આલો અહીંયા આ જગ્યા.
આ મારા ભાઈ પેલા તો જાય પકડી લાવ ને એને, હમણાં મોટું મોટું ઠોકતું એમ ધોળા બિઝનેસ ને એમ કરતેલું.
હા, તમે એક કામ કરો, તમે બેહો, હું મને લઈ આવું.
હા, લઈ આવો.
હું તમને તમારું ના ઉભા રહો, મારી વાત સાંભળો.
હું ધોળા બિઝનેસ ના લઈ આવું, ઉભા રહો તમે, ઉભા રહો, હું ધોળા બિઝનેસ ને પકડી લાવું, હમણાં લઈને પકડી લાવું હું ધોળા બિઝનેસ.
અરે હમણાં લઈ આવે જરી વાર નું પારા
કશું નહીં મળે.
ઓ ભલે ભલે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, ઓવર 2 મિનિટ ફોન કરો. હા,
પેલો કોઈક માણસ આવ્યો યાર ધોળા બિઝનેસ કરવા માટે, આવી ગયો છે અહીંયા.
એ એટલે મારે યાર.
હા, તમને જ બોલાવે છે. હા, તમે યાર આવા આવા લેતા તમે પેલા માણસ આવે બે આમ આ બાજુ આવો.
કોણ છે આયો?
અહીં બેઠેલા.
આવો, બેઠા બેઠા.
બેહા બે બે.
આ બાજુ કનુભાઈ, તમે આ બાજુ મને બી આ બધું સમજો.
હા, બોલ, આ તો મારો મિત્ર લ્યા, આ
હા, આપણે આ બાજુ બેસી જઈએ તો ચાલે, આપણે નજર તો બધી બાજુ આપણે.
હા,
તો મારો મિત્ર હતો લ્યા. કેટલા નથી મળે આપણે મળતા હતા તે કશું નથી. પણ હમણાં નતો આવવાનો આપણે ઘેર. મેં તમને વાત તો કરેલી ઘેર, મેં વોટ્સએપે મેસેજ કરી નથી કીધું ઘેર મળીએ આપણે એમ. અહીં હું લાવી જા.
આપણે હેરાનો વાત વાળા પર પાછળ જઈને વાત કરી લઈએ આપણે.
સારું, ઉભા રહેજો મારું
તમે તો હમણાં કેટલા અમારે તો આ
એ ભાઈ, એ વાત બંધ કરો તમે. હું ઉભા રહો 2 મિનિટ, અમની વાત કરો.
ના ના, ઉભા રહો તમે, ઉભા રહો તમે, ઉભા રહો.
એ હું ના હેજુ ને
અલ્યા ઉભા રહો, મારો
હા,
પછી તમારે ઓને છે ને વાત કરી લેજો તમારે તો આમ જે આમ મુકામુકી કરવાના હોય તે કરી લેજો તમારી અગર છોડી હોય.
હવે સુભાષભાઈ બકરી ડબ્બામાં પુરાઈ ગઈ.
હલવાયા હે આ.
સારું, ઉભા રહો. હું સુભાષભાઈ, કનુભાઈ, તમે બેહો જરીક, અમારા પર્સનલ
હા,
ભાઈ
પર્સનલ વાત છે.
તમારે તમારે વાત કરી આવો, અમારે હું અમારે
આવ્યો મારે પૈસા લેવા, પૈસા મોંઘે છે એટલે હું આલવાનો છું ને મોંઘતો નથી, પણ મને ઉછીના જોઈએ છે એટલે હું આવું. આવ્યો હલવાયેલો છે બરોબર.
જરીક વાત કરી લઈએ અમે, પર્સનલ વાત કરી પછી તમારો અને
હું જરીક વાત કરતો, 2 મિનિટ, 2 મિનિટ બેહો. હા હા, અહીં પા આવતા, આ બાજુ આવજો, આ બાજુ અહીં પા.
આ બધી વાત કરીએ, આ બધી વાત
આમ જો જો જઈ જો તો અમારે શું નહીં લ્યા.
યાર શું તમે યાર
કનુભાઈ,
હા
હવે અમને ઉરાવો ખોડાવો યાર.
આ તો પગે પડે એમ કરી રે.
હા,
હે
તમે જોડો, બે હાથ જોડો, તમે અહીં કરવા નહીં આવતા.
હવે આ કઈ ક્રાંત કરેલો હોય મોટો એમ ખતરનાક એમ.
મેં તમને ના કીધેલી.
હાલો, કે પેલો ભાઈ તો કે દુબઈ જઈને
અરે પૈસા જોઈએ એટલે જોઈએ, આટલી બધી લોનો લીધી,
ચણા આપણે મકઈ શેકી ખાવું ને એમ કીધું તમને ને ડાળી ખાવાનું
હા, આ ડોળા વેસી ખાઈને આવ્યો છે એમ
ફોન ઉપાડતી ઉપાડતા
એમ કે.
આપણે કઈ
તમે બે હાથ જોડો, બસ, મને માફ કરી દો. આપણે પ્રશ્ન આપણે મળીએ એમ, મળીએ.
આપણે આપણે જ જઈએ.
હા, મળીએ. હા, હું તમને ગમે તે મારી ગાડી છે બધું વેચી નાખ દઉં. અરે તમે બેહો, હું આવું. મારા ભાઈબંધ છે.
ના ના, આ તો હવે ખેતરમાં ઓટો મારવા એમ કરીને એમ આવી ગયા.
હાલો, હું તારી કશું હવે આ મારા ભાઈબંધ જ છે, તમે તો બેહો, હું આવું.
ના.
બરાબર, અમે
આ
ઉભા રહો.
ના ના, હવે હવે હોંભળીએ
ભાઈ હવે કશું નહીં, આ મારા ભાઈ ભાઈ નહીં મળે. મને 50 લોનો લીધેલી છે બેંકમાંથી, 50 કરોડ નો કાટલો કરેલો છે
આમ સીધી ફાળ.
એ મારો ફોન આવી ગયો, ઉભા રહો, મારો ફોન આવી ગયો સાહેબ.
અને મને ભેગો ભેગો જ નતો થતો.
અલે હું આવું, હું આવું, ફોન આવી ગયો મારે.
તમે છે ને તમે મને ધોઈ નાખો.
ના ના, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા
ઉભા રહે, અલ્યા ઉભા રહો.
અલ્યા,
જો, આ એક
અમે પેલો ધોળો લોટ તમારો કાઢ નાખીએ.
એ મારો ફોન આવી ગયો,
નંબરનો ફાડ માણસ છે.
અહીંયા આવો, આવો.
પર્સનલ ફોન આવ્યો, પર્સનલ.
હવે આવડે ચશ્મા મારે મેલવા પડશે.
તમારો ધોળો લોટ, તમારો ધોળો લોટ અમે કાઢ નાખીએ.
હા, બરાબર. હવે
ઠેલું ને હેલું બધું
મને તમે માનો,
અલે હવે લે અલે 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 કેમેરો.
હા, ચાલો.
એક નંબરનો ફાડ માણસ છે.
ચાલો. આ મોબાઈલ, મોબાઈલ લે કાનો
અલે આ ઉપર ઠેલો હાલ તું.
કશું વાની કરે કશું કશું આ વાની કરે એક રૂપિયો નહીં મળે.
કાનો મોબાઈલ મોબાઈલ. હવે આ હું કેટલા ક્રેટા વાળો એમ, આ કચકડું
આ બધી લોન લઈ લઈને ખાઈ ગયેલો છે અમારી.
હા, એ
હવે બે
આ તમાકડું લઈ આય.
તમારા ભાઈબંધની ગાડી હતી લે.
હવે મેલો મેલો.
હલો,
હમણાં ફેરી નથી નાખે.
મારી લોન જોઈએ
અમારે જમીન
પેલી બાજુ,
મારે 10 દાડાની અંદરમાં
આવે આવી
પેલી બાજુ.
મારી લોન જોઈએ.
તો આ બધું ઝોલા ફોલા બધું.
હા હા સાહેબ, થઈ જશે.
અને તારી લોન કરી નાખે બધી સાહેબ ને હાઈબ હમણાં બધું.
હા, તમે સિબિલ વગર લોન આલી.
હા,
સિબિલ સ્ટાર્ટ.
એટલે શું કરીએ અમે?
તમને પકડ લો. અરે અરે લે, એટલે હું હે ને લોનો ભરી દેવા ખોલ્યા ઉભા રે.
આમ બીજા નેસો બીજા. હા તો લોન તા.
હા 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 હા, હું બધી લોનો ભરી દઉં. હા, મને જવા દો ખાલી.
પણ તમે એ બરાબર બરાબર,
હા,
હા, ઓમાં કરવાના.
મને પૂછવા દો.
હવે આપણે પર
તું પકડ
આ તો સાહેબડા છે કે સાહેબડા?
પકડ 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 પકડ, પેલા પેલા પકડ. ભૈલુભાઈ એમ કે છે, જો અસલ પડી છે ને સાહેબ, હું નાધું હે.
ઓમ ગયું સીધું.
અને પેલું ધોળા બુસટ વાળા ખબર કે સાહેબ લોન આલવા વાળું એ હતી ઘણું નાધું નહીં આજે તો.
ઓમ ગયું. હા, ઓમ ગયું પાર.
પણ અસલ હવે આપણો લાહા આપણો ને ફસાવે યાર કનુભાઈ.
હા, આપણે ને આપણે કોમ કરતા ને ફસા પેલા કે પેલા ને બોલ્યા પેલો કે ધરતી ફાડ નાખ.
હા, પેલો કે હું તો અહીંથી લોટ લીજીને તઈ વેચતું એમ કે. અરે હાલો, એ લાહો હતો અને પેલો સાહેબે લાહો.
પેલો હળાલા.
અરે આપણે બી નાહી ગયા તો આપણે એમ લાહાના કમે હોલે.
હા, આપણે.
હડો, આપણે બી નાહી ગયા.